મોંઘા ખાતર, બિયારણ, મજૂરી ખર્ચ, માવજત પાછળ હજારો રૂપિયાનો ખર્ચ કરવા છતાં ખેડૂતોને યોગ્ય ઉત્પાદન મળતું નથી. જો સારું ઉત્પાદન મળે તો પોષણક્ષમ ભાવ મળતા નથી અને છેવટે ખેડૂતોને ઘરના રૂપિયા મૂકવાનો વારો આવતો હોય છે. ત્યારે Gujarat માં સૌપ્રથમ હિંમતનગર તાલુકાના સતનગરના ખેડૂતે વીજળીની ખેતી શરૂ કરી છે. આઠ એકર જમીનમાં ખેડૂતે solar plant નાખ્યો હતો અને હાલ પ્રતિદિન આઠ હજારથી દસ હજાર યુનિટ વીજળી ઉત્પન્ન થઈ રહી છે. આ ઉત્પન્ન થયેલી વીજળી ખેડૂત ઉત્તર Gujarat વીજ કંપનીને વેચીને બદલામાં વીજ કંપની પાસેથી યુનિટના બે પોઈન્ટ ત્યાસી રૂપિયા કમાઈ રહ્યો છે. દિવસ દરમિયાન એવરેજ ત્રેવીસ હજાર રૂપિયાની કમાણી ખેડૂતો ઘર બેઠા કરી રહ્યા છે.
ખેડૂત મિત્રો, જણાવતા આનંદ થાય છે કે મેં આ સાડા આઠ એકરમાં સોલર લગાવ્યું છે. પહેલાં અહીંયા ખેતી વરિયાળી, જીરું, શાકભાજી અમુક થોડી કરતા હતા. દિવેલા, પરચુરણ વાવેતર કરી અને અમે વાવેતર કરતા હતા. એમાં અમોને જોઈએ એવું બેનિફિટ મળતો ન હતો. નુકસાન મેન કે કોઈક વખતે વાવાઝોડું આવી જાય, કોઈક વખત વરસાદ ઓછો હોય તો પાણીની અછત હોય, આવા કુદરતી આફતો અંદર એડ થતી એટલે અમે થોડા ગભરાતા. ઈચ્છા એવી કરી કે આ જ જમીનમાં આપણે સોલર યુનિટ ઊભો કરી અને આપણે કંઈક નવું વિચારીએ એમ. એટલે આ સોલર યુનિટ સાડા આઠ એકરમાં કરેલો છે, એમાં સારો એવો ફાયદો છે. બીજું કે આ સોલરની જે વીજળી દિવસની આઠ હજારથી દસ હજાર અને ટાઈમ હોય તો અગિયાર હજાર યુનિટ અમે કાઢી UGVCL માં અમે આપીએ છીએ, જેનો ભાવ બે રૂપિયા ત્યાસી પૈસા અથવા તો બે રૂપિયા કે એંસી પૈસા આજુબાજુ છે.
એજન્સી દ્વારા એમની જે ખે જમીન હોય છે ત્યાં જમીનમાં સોલારની પ્લેટોનો પ્લાન્ટ કમિશનિંગ કરવામાં આવતો હોય છે. પ્લાન્ટ લાગી ગયા બાદ જરૂરી એનું અમે જોઈન્ટ ઇન્સ્પેક્શન કરતા આવીએ છીએ અને જરૂરી મંજૂરી બધી મેળવી લીધા બાદ તેનો પ્લાન્ટનું ચાલુ કરતા આવીએ છીએ. અને જે એનું જનરેશન થતું હોય છે એનું મંથલી એનું જે બી એને વીજળીનું ઉત્પાદન કર્યું હોય છે તે આપણે બે રૂપિયાને બોતેર પૈસાની સમથિંગ આજુબાજુમાં આપણે પા એનો પાવર પરચેસ કરતા આવીએ છીએ અને એનું બિલનું એને એડજસ્ટમેન્ટ આપણે ચૂકવણી કરતા આવીએ છીએ. આમ ખેડૂતને પોતાની જમીનમાં જે આ સરકારની જે યોજના છે જે યોજના અંતર્ગત તે પોતાના ખેતરમાં સોલારનો પ્લાન્ટ લગાવી અને ત્યાં વીજળીનું ઉત્પાદન કરી અને સરકારને જે UGVCL માં અમારા કંપનીને આપીને એનું બેનિફિટ મેળવતા હોય છે.